નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પહેલગામ આતંકી હુમલાને લઈને રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં રહેતા પાકિસ્તાનીઓને પરત મોકલાશે. પાકિસ્તાનીઓને શોધી શોધીને પાછા મોકલો તેવી અમિત શાહ દ્વારા તમામ રાજ્યોના મુખ્યમંત્રીને આદેશ આપવામાં આવ્યો છે. જોકે હિન્દુ શરણાર્થીઓને આમાંથી અપવાદ રાખવામાં આવ્યા છે અને તેમની સામે કોઈ કાર્યવાહી કરાશે નહીં. ગુજરાતમાં રહેતા પાકિસ્તાની લોકોની યાદી તૈયાર કરાઈ. કેન્દ્ર સરકારના આદેશ પછી પાકિસ્તાનીઓની યાદી તૈયાર કરાઈ છે. એટીએસ, એસઓજી સહિતની એજન્સીઓને કામે લગાવવામાં આવી છે. ગૃહ વિભાગ કેન્દ્રીય એજન્સીઓ સાથે પણ સંપર્કમાં છે. ગેરકાયદે રીતે રહેતા લોકોને શોધીને કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યો છે. જોકે ભારત સરકારે પાકિસ્તાની લોકોના વિઝા પણ રદ કર્યા છે. ગુજરાતમાં લોંગ ટર્મ વિઝાવાળા કુલ 400થી વધુ પાકિસ્તાની નાગરિકોને મળી આવ્યા છે. શોર્ટ ટર્મવાળા કુલ 7 પાકિસ્તાની નાગરિક મળ્યા છે, જેમાં અમદાવાદમાં 5, ભરૂચ અને વડોદરામાં 1 1. લોંગ ટર્મવાળા સૌથી વધુ અમદાવાદમાં 77 પાકિસ્તાની નાગરિકો છે. સુરતમાં 44 અને કચ્છમાં 53 પાકિસ્તાની નાગરિક લોંગ ટર્મવાળા છે. ફરી આવશે ગુજરાતના વાતાવરણમાં પલટો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. 8 મેએ ગુજરાતના વાતાવરણમાં પલટો આવવાને લઈને અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તેમના જણાવ્યા અનુસાર મે મહિનાના બીજા અઠવાડિયામાં ગાજવીજ તેમજ તેજ પવન સાથે વરસાદ પડી શકે છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં કડાકા ભડાકા સાથે વરસાદ થશે. ઉત્તર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ હવામાનમાં પલટો આવશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. સોનામાં સ્થિરતા તો ચાંદી 500 રૂપિયા સુધરી. બુલિયન માર્કેટમાં 10 ગ્રામ સોનાની કિંમતમાં સતત ત્રીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. બુલિયન માર્કેટમાં 22 કેરેટ સોનાનો ભાવ 90,000 રૂપિયા અને 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 98,200 રૂપિયાની આસપાસ ટ્રેડ થઈ રહ્યો છે. જેમાં અમદાવાદમાં સોનાનો ભાવ શું રહ્યો એના વિશે વાત કરીએ તો અમદાવાદમાં 24 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 98,280 રૂપિયા, જ્યારે 22 કેરેટ 10 ગ્રામ સોનાનો ભાવ 90,090 રૂપિયા રહ્યો છે. આતંકવાદને નેસ્તનાબૂદ કરવો તેવો સર્વ પક્ષોનો એક જ સૂર. પહેલગામ હુમલા મામલે સરકારે બોલાવેલી સર્વપક્ષીય બેઠકમાં વિપક્ષે સુરક્ષામાં ચૂકનો મુદ્દો ઉઠાવ્યો હતો, પરંતુ સરકારને સંપૂર્ણ સમર્થનની ખાતરી આપી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહની આગેવાનીમાં બેઠક યોજાઈ હતી. રાહુલ ગાંધી, ખડગે, સુપ્રિયા સુલે અને ઓવૈસી જેવા નેતાઓની બેઠકમાં હાજરી રહી હતી.
સિંગતેલના ભાવ તળિયે, હજુ પણ ભાવ ઘટશે. રાજ્યમાં મગફળીની વધી રહેલા ઉત્પાદન અને નાફેડ દ્વારા મગફળીના વેચાણના કારણે સિંગતેલના ભાવમાં નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે. 15 કિલોના ડબ્બાનો ભાવ હવે 2300થી લઈને 2370 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે, જે છેલ્લા 4 વર્ષમાં સૌથી ઓછો છે. છેલ્લા 3 દિવસમાં ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો સિંગતેલમાં આવ્યો છે, જ્યારે દિવાળી પછી અત્યાર સુધીમાં 250 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધીના ભાવ ઘટ્યા છે. જોકે સિંગતેલના ભાવમાં હજુ પણ વધુ ઘટાડાની શક્યતાઓ છે. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે દ્વારકા સહિત સૌરાષ્ટ્રના દરિયાકાંઠે હાઈ એલર્ટ. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને પગલે દેશભરની સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. તેના ભાગરૂપે રાજકોટ રેન્જના દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી જિલ્લાના દરિયાઈ વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખેડૂતો માટે 15 મે સુધી નવીન આઈ ખેડૂત પોર્ટલ વિવિધ ઘટકોમાં સહાય મેળવવા માટે ખુલ્લું મુકાયું. વર્ષ 2025-26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ 24 એપ્રિલથી 15/5/2025 સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે, જેમાં નોંધણી થયા બાદ જ ઓનલાઈન અરજી કરી શકાશે. અરજી કરતા પહેલાં ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવી ફરજિયાત છે, તેમજ નોંધણી કરવા માટે મોબાઈલ નંબર નાખવો પણ ફરજિયાત રહેશે. આ પોર્ટલમાં ખેતીવાડીની 45 જેટલીઓ અને બાગાયતની 50 જેટલી સરકારની જુદી જુદી યોજનાઓમાં ખેડૂતો ઘરે બેઠા ઓનલાઈન અરજી સહાય મેળવવા માટે કરી શકે છે. ખેડૂતોની જુદી જુદી સરકારી યોજનાના લાભ લેવા માટે સુધારો કરીને નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. જૂના પોર્ટલમાં ખુલતાની સાથે જ ભારે ઘસારાના કારણે કનેક્ટિવિટી ખોરવાઈ જવા સહિતના અનેક પ્રશ્નો વારંવાર ઊભા થયા હતા. આ બાબતને ધ્યાનમાં રાખીને નવા પોર્ટલમાં ખેડૂતોને રાહત મળે તેવા અનેક ફીચર ઉમેરવામાં આવ્યા છે. નવા વર્ઝન સાથેનું ખેડૂત પોર્ટલ આગામી 22 દિવસ સુધી શરૂ રહેશે. એ જ રીતે પશુપાલન વિભાગ માટે આવું જ બીજું એક જુદું પોર્ટલ આગામી દિવસોમાં શરૂ કરાશે. આઈ ખેડૂત પોર્ટલના નવા વર્ઝન પછી તેમાં હવે આગામી દિવસોમાં મોબાઈલ એપ પણ શરૂ કરવામાં આવનારી છે. અરજી કર્યા પછી ખેડૂતોને સમયાંતરે SMS મોકલીને સતત અપડેટ કરવામાં આવશે. એટલું જ નહીં, ખેડૂતો પોતે પણ પોતાની અરજીનું જાતે સ્ટેટસ જોઈ શકશે તેવી વ્યવસ્થા આ નવા વર્ઝનમાં કરવામાં આવી છે. વિવિધ ઘટક યોજનાઓ જેમ કે ટ્રેક્ટર ખરીદવા માટે સહાય, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી માટે સહાય તેમજ માલવાહક વાહન ખરીદવા માટે સહાય, સોલર પાવર યુનિટ ખરીદવા માટે સહાય, આવા ખેતીવાડી ખાતા હેઠળ 50 જેટલા, જ્યારે બાગાયત ખાતા હેઠળ 45 જેટલા ઘટક યોજનાઓમાં સહાય મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
ટ્રાફિકના ભારણને દૂર કરવા એએમટીએસનો મહત્વનો નિર્ણય. અમદાવાદમાં હવે એએમટીએસની બસ બીઆરટીએસ રૂટ પર દોડાવવામાં આવશે. શહેરની 49 એએમટીએસ બસ બીઆરટીએસના રૂટ પર દોડશે. પ્રથમ તબક્કે પૂર્વથી પશ્ચિમ વિસ્તારને જોડતા 5 રૂટ પર આ નિર્ણય લાગુ થશે. બીઆરટીએસ બસ સ્ટેન્ડ પરથી એએમટીએસની બસ પણ મળી રહેશે. પહલગામ હુમલા બાદ પાકિસ્તાની સૈન્યની એલઓસી પર નાપાક હરકત, રાતભર ગોળીબાર. પહલગામ આતંકી હુમલાને કારણે ભારત સહિત સમગ્ર વિશ્વમાં રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, ત્યારે એલઓસી પર પાકિસ્તાની સૈન્ય દ્વારા રાતભર ગોળીબાર કરાયાનો મામલો સામે આવ્યો છે, જેની સામે ભારતીય સૈન્યએ પણ જડબાતોડ જવાબ આપ્યો હોવાની જાણકારી મળી રહી છે. એક અધિકારીએ આ મામલે જણાવ્યું હતું કે પાકિસ્તાની સૈન્યએ નાના હથિયારો વડે સરહદે હુમલા કર્યા હતા. 2300 જેટલા મહેસૂલી તલાટીની ભરતી થશે. તલાટીની ભરતીની રાહ જોઈ રહેલા ઉમેદવારો માટે સારા સમાચાર આવ્યા છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી સમયમાં મહેસૂલ વિભાગ હસ્તકની મહેસૂલી તલાટી વર્ગ 3ની અંદાજિત 2300 જેટલી જગ્યાઓ માટેની વિગતવાર જાહેરાત, અભ્યાસક્રમ, કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાની વિગતો તેમજ ઓનલાઈન અરજી કરવાની તારીખ અંગેની વિગતો સહિતની વિગતવાર જાહેરાત ટૂંક સમયમાં પ્રસિદ્ધ કરવામાં આવશે. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે ખુશીના સમાચાર. સુમુલ ડેરીએ કિલો ફેટે 120 રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી છે. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોને 400 કરોડ રૂપિયાનું બોનસ મળશે. સુમુલ ડેરીમાં દૂધ ભરતા ખેડૂતો માટે આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતમાં આકરી ગરમી પડવાને લઈને મોટી આગાહી. રાજ્યમાં આગ ઝરતી ગરમી પડવાની ભારતીય હવામાન વિભાગ દ્વારા તેમજ ગુજરાત હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. 2થી 3 ડિગ્રી તાપમાન વધવાની ગુજરાત હવામાન ખાતાએ આગાહી કરી છે. આગામી 7 દિવસ તાપમાન 40થી 44 ડિગ્રી રહેવાનું અનુમાન પણ વ્યક્ત કરાયું છે. એપ્રિલના અંતમાં આકરી ગરમી પડશે તેવું જણાવવામાં આવ્યું છે. ખેડૂતોને ટ્રેક્ટર 20 પીટીઓ એચપીથી વધુ અને 60 પીટીઓ એચપી સુધીના ખરીદવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના શરૂ. ભારત સરકારશ્રીના એફએમટીટીઆઈ સેન્ટર દ્વારા ટેસ્ટિંગ કરેલ પ્રસિદ્ધ કરેલ યાદીમાં સમાવિષ્ટ પૈકીના અને આઈ ખેડૂત પોર્ટલ પર પ્રદર્શિત માન્ય ટ્રેક્ટર મોડલની ખરીદી પર સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. જોકે આ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સહાય મેળવવા ફોર્મ ભરવાના હાલ શરૂ થઈ ગયા છે.
તારીખ 24 એપ્રિલથી લઈને તારીખ 15/5/2025 સુધી ખેડૂતો સહાય મેળવવા માટે ફોર્મ ભરી શકશે. જેમાં વનબંધુ ટ્રેક્ટર યોજના અંતર્ગત 20 પીટીઓ હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટેના ખર્ચના 25% અથવા તો રૂપિયા 1 લાખની મર્યાદામાં આ બેમાંથી જે ઓછું હોય તે સહાય સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવે છે. જેમાં ખેડૂત ખાતા દીઠ વધુમાં વધુ એક વખત સહાય આપવામાં આવે છે. જોકે સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઇન મુજબ તેમાં સહાય આપવામાં આવે છે. જેમાં ટ્રેક્ટર ખરીદવા માટે 1 લાખ રૂપિયા સુધીની અથવા તો ખર્ચના 25% સુધીની સહાય આપવામાં આવે છે. જ્યારે અન્ય યોજના એજીઆર 50 ટ્રેક્ટર સહાય યોજના, જેમાં પણ 20 પીટીઓ હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના ટ્રેક્ટર મોડલ માટે ખર્ચના 25% અથવા તો રૂપિયા 1 લાખ, આ બેની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સહાય સરકાર માન્ય મોડલ ઉપર આપશે, જેમાં પણ 1 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. આમ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે આઈ ખેડૂત પોર્ટલ ઉપર ફોર્મ ભરવાના હાલ શરૂ છે, જે આગામી તારીખ 15/5/2025 સુધી ખેડૂતો ફોર્મ ભરી શકશે. ત્યારબાદ ડ્રો સિસ્ટમ દ્વારા ખેડૂતોને સહાય આપવામાં આવશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.